હું હું છું નથી કારણ કે નાનપણથી મોટી લીધે વધારે છોકરાઓ મને પસંદ કરતા પરંતુ મારા શરીર બિલકુલ દુઃખી નથી મારા ઘરમાં મારા મમ્મી પપ્પા અને મારી મોટી બહેન રહે છે મારી મોટી બહેનના લગ્ન ત્રણ વર્ષ પહેલા થઈ ગયા છે થોડા સમય પહેલા મારી બહેનને એક બચ્ચાને જન્મ આપ્યો પરંતુ જ્યારે દીદીએ બચ્ચાને જન્મ દીધો ત્યારથી મારી બહેન અને મારા જીજાની વચ્ચે ઝઘડા વધી ગયા મેં મારી બહેનને તેની વિશે ઘણી વખત પૂછ્યું પરંતુ મારી બહેન મને કાંઈ બતાવવા તૈયાર નહોતી મેં જોયું કે મારી બહેન અને મારા જીજાજી વચ્ચે હવે બોલવાનો પણ સંબંધ ઓછો થઈ ગયો છે મારા જીજાજી મારી સામે વિચિત્ર નજરથી જોઈ રહ્યા હતા જ્યારે પણ મારા જીજાજી અમારા ઘરે આવતા તો તે મને અજીબ નજરથી જોઈ રહેતા તેને જોઈને હું વિચારવા લાગતી કે મારા જીજાજી મારી પાસે શેની આશા રાખે છે પરંતુ હું આ બધું નજરઅંદાજ કરી દેતી પણ આ મારી સૌથી મોટી ભૂલ હતી થોડા સમય પછી મારી કોલેજમાં થોડા દિવસની રજા આવી તો હું મારી બહેનના ઘરે ફરવા માટે ગઈ ગઈ મારે દસ દિવસની કોલેજમાં રજા હતી એટલે મારી પાસે મારા બહેનના ઘરે રહીને સમય વિતાવવાનો સારો મોકો હતો પહેલા બે દિવસ સુધી તો હું અને મારી બહેન એકબીજા સાથે વાતો કરતા રહી અને મારા જીજાજી અમને બંનેને દૂરથી જોઈ રહેતા તેણે મારી સાથે વાત પણ ન કરતી પરંતુ બીજે દિવસે અચાનક મારા જીજાજી મારી પાસે આવ્યા હતા અને વ્યવસ્થિત વાત કરવા લાગ્યા બપોરે જમ્યા પછી હું અને મારી બહેન બેસીને વાતો કરી રહ્યા હતા તો મારા જીજાજી મારી પાસે આવ્યા અને મને કહેવા લાગ્યા સાલીજી ચાલો હું તમને મારું ખેતર દેખાડું જો તમને જણાવું તો મને તેની સાથે ખેતર જોવામાં કોઈ રસ ન હતો એટલે મેં તેને ના પાડી દીધી પરંતુ મારા જીજાજી મને વારંવાર રિક્વેસ્ટ કરવા લાગ્યા તો મેં તેને હા પાડી દીધી એટલે મારા જીજાજી મને તેની બાઈક ઉપર બેસાડીને તેના ખેતરે લઈ ગયા મારી બહેનને ઘરે થોડું કામ બાકી હતું એટલે હું અને મારા જીજાજી ખેતર પછી મારા જીજાજી થોડી વાર ખેતરમાં ફેરવતા અને તેમાં વાવેલા પાક કપાસ અને સિંગ વિશે વાતો કરતા રહ્યા અને પછી મેં જોયું કે તે ધીમે ધીમે મારા જીજાજી મારી નજીક આવવા લઈ તે મારા જીજાજી હતા એટલે મેં તેની વિશે ક્યારેય ગલત વિચાર્યું નહોતું એટલા માટે હું તેનાથી દૂર રહેવાની કોશિશ કરવા લાગી પરંતુ અચાનક મારા જીજાજી મારી સાથે મશ્કરી કરવાની કોશિશ કરવા લાગી અને જ્યારે મેં તેનો વિરોધ કર્યો ત્યારે તે મને કહેવા લાગ્યા કે પ્લીઝ તમે માની જાઓ તમે મને ખૂબ જ સારા લાગો છો પરંતુ મેં તેને સાફ સાફ ના પાડી દીધી અને સાથે સાથે એ પણ કીધું કે તમે મારી સાથે જબરદસ્તી મશ્કરી કરવાની કોશિશ નહીં કરતા નહીંતર હું મારી બહેનને બધું સાચે સાચું જણાવી દઈશ મારી વાત સાંભળીને મારા જીજાજી ડરી ગયા અને તે મારી પાસે માફી માંગવા લાગ્યા અને મને ઘરે પાછી લઈ આવ્યા આવી રીતે મારા જીજાજી મને ખેતર ઉપર લઈ જઈને ખેતર દેખાડવાના બહાને મારી સાથે મોજ કરવા માંગતા હતા પરંતુ તેની આ કોશિશ નિષ્ફળ ગઈ મિત્રો વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂર જણાવજો ફરી મળશું આવતીકાલે નવા વિડીયોમાં ત્યાં સુધી આવજો વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ